અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર. બરોબર? ગુણાકારની અંદર એકદમ સિમ્પલ છે, એકદમ સિમ્પલ, બહુ લોજિક વાપરવાની જરૂર નથી. બીજા સ્ટેપની અંદર જવાબ આવી જશે. અતિ સંક્ષિપ્ત રૂપ આપીશું તો ત્રીજું સ્ટેપ થશે, બાકી બીજા સ્ટેપની અંદર જવાબ આવી જ જાય છે. બરોબર? ચલો, કઈ રીતે છે ટ્રાય કરીએ આપણે. ચલો, અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર. બરોબર? હવે અપૂર્ણાંક સંખ્યા કેવી છે આપણે સમજી ચૂક્યા છીએ. બરોબર? કે કેવી હોય? તો કે સાહેબ અંશ અને છેદવાળી, ઉપર અંશ હોય નીચે છેદ હોય. બરોબર? એ આખી સંખ્યા ગણાશે. અહીંયા આગળ બે સંખ્યાઓ આપણને આપેલી છે, નવ ચતુર્થાંશ ગુણ્યા ત્રણ ષષ્ઠમાંશ. બરોબર છે? પહેલી સંખ્યા, બીજી સંખ્યા, બંનેની વચ્ચે આપણે ગુણાકાર કરવો છે. બરોબર? તો ગુણાકાર કઈ રીતે થાય? એકદમ સિમ્પલ, ધ્યાન આપજો એટલે આવડી જાય. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, આટલું કરો એટલે જવાબ આવી જાય છે. હવે એનું નીચે અતિ સંક્ષિપ્ત રૂપ આપો તો તમારે ત્રીજું સ્ટેપ આવશે, બાકી બીજા સ્ટેપની અંદર જવાબ આવી જાય. અતિ સંક્ષિપ્ત રૂપ આપણે આપવું જ પડશે. બરોબર? ચલો, હવે અંશ અંશનો ગુણાકાર એટલે નવે તારી સત્યાવીસ ભાગ્યા છેદ છેદનો ગુણાકાર એટલે ચાર છકે ચોવીસ. બરોબર? હવે આનું અતિ સંક્ષિપ્ત રૂપ આપવું હોય, જવાબ આવી ગયો સત્યાવીસ ના છેદમાં ચોવીસ. આનું નાનું રૂપ આપણે આપવું છે. બરોબર? તેના માટે આપણે અવયવ પાડવા પડશે. સત્યાવીસ ના અવયવ પાડીએ અને ચોવીસ ના, તો સત્યાવીસ ના અવયવ પડી ગયા આપણે ત્રણ તારી નવ તારી સત્યાવીસ, અને ચોવીસ ના અવયવ બે દુ ચાર દુ આઠ તારી ચોવીસ. હવે ઉપર નીચે જે સરખું હોય એ આપણે ઉડાડી દઈએ. બરોબર છે? ચલો, ઉપર ત્રણ છે, નીચે છે સાહેબ, ઉડી ગયા. બસ, હવે ઉપર ત્રણ છે, નીચે ક્યાં ત્રણ દેખાતા નથી. નીચે બે દેખાય છે આપણને ત્રણ વાર, પણ ઉપર એક પણ વાર બીજી વાર બે છે નહીં, એટલે મતલબ ઉડતા નથી. એટલે આટલો જ જવાબ આવીને ઊભો રહેશે આપણે ત્રણે તારી નવ અને નીચે બે દુ ચાર દુ ની આઠ, નવ ના છેદમાં આઠ આપણો જવાબ આવી ગયો છે. ખબર પડી કે ના પડી? બરોબર? ચલો, હું એક બીજો દાખલો આપું છું, એ તમારે કોમેન્ટમાં મને જણાવવાનો છે કે આ દાખલો કઈ રીતે ગણાશે, જવાબ મને તમારે કોમેન્ટ કરવાનો છે. બીજો દાખલો છે ચાર ના છેદમાં પાંચ ગુણ્યા સાત ના છેદમાં બે. આ દાખલો તમારે મને ગણીને બતાવવાનો છે. ઓકે, ચાલો.